ખીમા દાદા કેમ આજ મૂડમાં નથી?
એટલે મૂડમાં ક્યાંથી હો હું? ભલા માણા, આ બધા મોટરું ફેરવે, પછી ભડભડિયા ફેરવે, અને મારી પાસે કાંઈ સગવડતા નથી, મારથી કાંઈ લેવાનું જ નહીં. તો હવે પછી હું ઓલા ઘડીક હાલી એકું નહીં, તો હવે કાંઈક તો હવે મૂડમાં ક્યાંથી હોય, કાંઈક તો કરવું રહે ને હવે.
Amazing! ખીમા દાદા હાલી નો વખત સાયકલ લઈ લો ને.
સાયકલ?
હા.
અરે સાયકલ પણ કોણ વેચે ને ક્યાંથી કાઢવી?
ઓલા ટોપી સરવૈયા વેચે.
તો બી સરવૈયા વેચે?
હા.
અરે તો તો ન્યાલી લઈ આવવું છે ને સાયકલ.
પૈસા છે.
હે, પૈસા એક હજાર રૂપિયા ભેગા કર્યા છે, તો લઈ આવવું હવે સાયકલ, બરોબર ને?
હા, તો લઈ આવો.
આ ઘડી જ તે જાઉં ને આજે ને આજે જ જાઉં, બરોબર? તું અહીંયા બેસી જાય, હું સાયકલ લઈને જ આવું.
એ સાયકલ તો વેચવા કાઢી છે, કોઈ સાયકલ લેવા નથી આવતું. આજની રોકડી થાય તો હારું, નકર આમનું માથે પડશે.
મારો હારું પૈસા તો થોડાક ભેગા કર્યા છે, હજાર રૂપિયા છે. હવે સાયકલ કેટલીની આવતી હોય એ તો કેમ ખબર પડે? હવે જો હજાર રૂપિયામાં સાયકલ આવી જાય ને તો સાયકલ વાળો બની જાવ. જા જવા દે સાયકલ લેવા મને.
એટલે હારા નાના ખીમા દાદા તો આવે છે. ત્યાં ખીમા દાદા આવ. એ લે ખીમા દાદા, એક આદી સાયકલ લેતા જાઓ.
એટલે આ ટોપી સરવૈયા?
હા.
હે, ટોપી સરવૈયા છો?
હા. હા.
હા, સાયકલની દુકાન ખોલી તો આની શું કિંમત છે?
હા. આની આની પંદરસો.
હા, પંદરસો. પછી આની
એની હજાર.
હજાર. પછી આની એના બે હજાર.
બે હજાર.
એટલે આવડી અમથી સાયકલ અને એના બે હજાર રૂપિયા.
એ અમાર માર્કેટમાં હાલી હાલે.
એ એ ચાલે માર્કેટમાં, કાંઈ વાંધો નહીં.
હા.
આને હજાર રૂપિયા, તો આ હજાર વાળી લઈ જવાય ને ભલા મારા મારે તો વગા હોય કાંઈક મેળ આવે ને કાંઈક હાલીને જવું ન પડે વાળીએ ને, એ હાટું થઈને આ નાની સાયકલ લઈ જઈએ.
દોરી લ્યો સાયકલ.
હે, તો હજારની હેઠળ નહીં હાલે કાંઈ?
નહીં હાલે.
નહીં હાલે, કાંઈ વાંધો નહીં. તો હજાર રૂપિયામાં સાયકલ આપશો એમ ને? લ્યો આ હજાર રૂપિયા ગણી લેજો. તો આ બધા કટકે કટકે ભેગા કર્યા, પણ બધા વ્યાજ આવવાનું છે હજાર હજાર રૂપિયા સાયકલમાં.
લાવો.
લ્યો, થઈ ગયા ને?
રેડી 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 ઉપર.
રેડી? કાઢી દો સાયકલ, સાયકલ કાઢી દો, મને કાઢી દો.
હે ભાઈ, ટોપી સરવૈયા અને હાંકવાની કેમ?
હા, અને આ કોઈ આમ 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 મકાલ.
હા, હે મને આવડતી જ ના. હા, આવડતી ના મને. હવે એ તો હાલ કદાચ હું શીખી જાય હવે, બરોબર?
હા હા.
હા, હવે છે ને વાડીએ લઈને ગયો જવું છે વાડીએ. હું અને ઘરે વાડીએ જઈને શીખવી છે, વાડીએ જઈને. અહીંયા તો કોઈક પસાડે અને દાંત કાઢે. વાડીએ જઈને શીખવી છે, વાડીએ જઈને સાયકલ ને.
ખીમા દાદા વાડીએ જવું છે ચા પીવા, કીધું તો ચા ન પીધી, જવા દે. લે ખીમા દાદા સાયકલ આવે કોકની બઠાવી
એટલે ભાઈ લાવ્યો છો, બઠાવી નથી.
તે પેંડા ખવડાવો હવે.
હે પેંડા હજી ભલા માણા, હજી સાયકલ હજી દોરીને લાવ્યો છો, હજી વાડીએ લઈ જાઓ, હજી આ સાયકલને શીખવાની બાકી છે મારે.
હા, સાયકલ તો આપો, આટો ખાવા તો આપો.
હે એટલે ઘડીકમાં તને સાયકલ આપવાની?
તો
હે સાયકલ હું કામ આપી? હજી તો હું લાવ્યો છું.
તમારા હા સાયકલ આપો, તમારા હા સાયકલ આપો.
હે તે તારે કાંઈ લેવા જવું કે ગામમાં?
હા, સોડા લેવા જવી
હું લેવા જવું? સોડા લેવા જવી છે તો મારી હાટુ તો લેતો આવી
તમારે, સોડા ને ખાસીને બે લેતા હું.
સોડા ને ખારી સિંગ બે.
હા,
પણ જો મારી સાયકલને કાંઈ ન થવું જોઈએ, સાયકલ લાવ્યો ને પોદો છું,
અરે આ હતી ને એવી પાછી લઉં.
પાછી લાવી ને એવી ને એવી તો લઈ જા.
હા હા,
જો આમ જો, જો આ બેલ ને બેલ ને બધું, જો જો આ બધું કાંઈ કાઢી ન નાખતો બધું. જો પંખા શેન, જો આ સાયકલ કેવી છે હારી,
હો પંપુડું નખાઈ દો તમ તારે.
પંપુડું નખાવી દે, કાંઈ વાંધો નહીં, હાલે લઈ જા.
હા
પણ છે ને પાછો જો પાછી લાવજો હબદી નો વાર નો લગાડતો.
હો, આગળ ગયો એવો પાછો.
જો એવો પાછો, હા તો વાર નો લગાડતો સા હબદે.
હા, આ ખીમા દાદા કઈ ખબર જ ન ખબર ન પડતી. ઓલી નવી સાયકલ છે ને તે ખીમા દાદાની સાયકલ માર રાખ્યું ને મારા ભંગાર સાયકલ છે, ખીમા દાદાને કપડા દેવી છે હાથમાં.
એટલે ઢીસણિયા
હા ખીમા દાદા.
ઓલો લખો કારનો મારી સાયકલ લઈ ગયો અને હજી લઈને નો આવ્યો. એ કે સોડા લઈને તો આગળ પાછો આવો, ગામમાં ગયો છે પણ આવ્યો નહીં હજી.
અરે ખીમા દાદા, સાયકલ ને નો તપવાની, હાવ લુચ્ચો છે. તમારી સાયકલ ભાંગી ન હોય તો સારું.
શું વાત કરે છો? હાવ લુક્કો છે હાવ.
હા
હે તો એ ભાંગી ન આવે તો સારું. હું હવે ભારે કરી તો મેં કીધું ખોટું કર્યું ને.
હા.
અરે ખીમા ખીમા દાદા તમારી સાયકલ,
એટલે લખા આ તો શું લાવ્યો?
તમારી સાયકલ
અરે પણ મારી સાયકલ આવી થોડી હતી.
ઓલા આડોડિયા બધા સડ્યો ને તે સોડા લેવા તે હંડુ વસ્તુ લઈ ગયા, હમ કપડી નાખ્યો.
આ સીટ કાઢી ગયા, આ પંખા કાઢી ગયા, આનો પંખો કાઢી ગયા, શાન કાઢી ગયા.
તે તો ખીમા દાદા મને લઈ જા, હું છૂટીને હાથ હાથમાં જ આવ્યો.
હે તને લઈ જા.
તો
અરે મારી પાસે વગા હવે હજાર રૂપિયા હતા અને આ તે સાયકલમાં નાખ્યા. હવે મારે શું કરવું? મને આ તે બરબાદ કરી નાખ્યો.
તે ખીમા દાદા આડોડિયા બજાર સડ્યો ને એમાં.
મારે કરે
અમારો વિડીયો ગમ્યો તો અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરજો.
શેર કરજો.